નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં ભાથીજી મિત્ર મંડળ દ્વારા ભાથીજી મહારાજના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભાથીજી મહારાજના ઉત્સવ અંતર્ગત shobhayatra નું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજે સાઉન્ડ સાથે નીકળેલી shobhayatra માં ભાવિકો પીરના નેજા સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. આ shobhayatra કુંભારવાડા વિસ્તારમાં ફરી હતી. બે દિવસીય ઉત્સવના આયોજનને સફળ બનાવવા ભાથીજી મિત્ર મંડળના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.